આપણે ઘણા ટાઈમથી કહેવાય ને, આપણા હાથમાં જે અલગ અલગ નંગ પહેરતા હોય ને એના વિશે ઘણી બધી માહિતી નહોતી, તો તેના માટે સ્પેશિયલ ઇન્ફોર્મેશન લેવા માટે આપણે આવી ગયા છીએ પાર્થભાઈ પાસે અમદાવાદમાં સ્પેશિયલ.
અમે ન્યુમરોલોજીની અંદર world wide US, UK, Canada, Germany બધી જ જગ્યાએ અમે સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ. બિઝનેસમેન છે, કોઈ સ્ટુડન્ટ્સ હોય એને સ્ટુડન્ટ કાઉન્સેલિંગ કરાવવું હોય, હસબન્ડ વાઈફની અંદર રિલેશન્સનો ઇસ્યુ હોય, કોઈને વિદેશ યોગનો ઇસ્યુ હોય, કોઈને મેરેજ ડેટ રિકોમેન્ડેશન્સ જોતું હોય, તો એ બધા માટે ઘણા બધા લોકો અમારો કોન્ટેક્ટ કરી શકે છે અને એમની લાઈફની અંદર જે કંઈ પણ પ્રોબ્લેમ્સ છે, પ્રોબ્લેમનું સોલ્યુશન્સ અહીંયા ડેફિનેટલી મળશે. ઘણા બધા લોકોને લાઈફની અંદર ઘણો બધો પ્રોબ્લેમ્સ હોય છે, પોતાની લાઈફની અંદર સ્ટક થઈ ગયા છે કે હવે પોતાની લાઈફમાં what should I do in my life, પોતાની અંદર જે પ્રોબ્લેમ્સ છે એ પ્રોબ્લેમનું અમે પ્રોપર સોલ્યુશન્સ આપીએ છીએ અને એના માટે ઘણી બધી થેરાપી છે અમારા જોડે. જેમસ્ટોન થેરાપી છે, પિરામિડ થેરાપી છે, સ્પ્રે થેરાપી છે. તો જેમસ્ટોન થેરાપીની વાત કરું તો એના ઉપર સ્પેશિયલ અમારા ભૂદેવોની ટીમ દ્વારા એના ઉપર મંત્રોચ્ચાર વિધિ કરવામાં આવે છે. એમાં વેદોક્ત, પુરાણોક્ત ઘણી બધી ટાઈપ્સના મંત્રો હોય છે. તે મંત્રોનું ચેન્ટિંગ કરી એના ઉપર પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી, કસ્ટમરનો સંકલ્પ લેવડાયા પછી અમે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ અને એ પ્રમાણે લાઈફ એ જે પોતાની એ વસ્તુનું ધારણ કરે છે તો પોતાની લાઈફની અંદર એ ઘણા બધા ડ્રાસ્ટિકલી ચેન્જીસ પોતે ફીલ કરી શકે છે.
તો મિત્રો, તમારે કાંઈ વધારે ઇન્ફોર્મેશન જોતી હોય ને તમે પાર્થભાઈનો કોન્ટેક્ટ કરજો. તમને બધે પ્રકારની અલગ અલગ ન્યુમરોલોજી વિશેની જે કાંઈ પણ તમને માન્યતા હશે ને એ બધું જ સોલ્યુશન અહીંયા તમને મળી જશે.